નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર સિહોર તાલુકાના જીઆઈડીસી એકમાં આવેલ રોલિંગ મિલમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. આ ઘટનામાં કુલ ચાર શ્રમિકોને ગંભીર ઈજા પહોંચી છે, જેમને સિહોર ખાતે ખસેડવામાં આવ્યા છે. લોખંડ બનાવતી કંપનીની અંદર આ ઘટના બની છે, જેમાં અચાનક જ બ્લાસ્ટ બ્લાસ્ટ થયો હતો, જેમાં ચાર મજૂરો દાઝી ગયા છે. જોકે સિહોર અને આસપાસની જીઆઈડીસીમાં અવારનવાર આ પ્રકારની ઘટના બનતી હોય છે. શ્રમિકોની કોઈપણ પ્રકારની સેફટી હોતી નથી, જેના કારણે ગરીબ મજૂરો ભોગ બને છે. સિહોર જીઆઈડીસી રોલિંગ મિલમાં બોઇલરની કોલસોની ટાંકી ફાટતા કોલસો બહાર નીકળતા ત્રણ મજૂર દાઝ્યા. ઘટનામાં બે પરપ્રાંતીય તથા એક સ્થાનિક વ્યક્તિને ઈજા પહોંચતા તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સિહોર એકસો આઠ.